આજની ભાગદોડવાળી જિંદગીમાં આપણે લાઈફમાં કોઈ પણ જગ્યાએ સ્ટ્રેસ છે જે અનુભવ કરતા જશું અને એને આપણે ડીલ કરતા જઈશું, પણ આ સ્ટ્રેસને ડીલ કરવામાં અને ભાગદોડવાળી જિંદગીમાં આપણે આપણા હેલ્થ ઉપર ધ્યાન ઓછું આપીએ છીએ, જેના લીધે આપણને કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. અને ખાસ કરીને હાર્ટને લઈને કે આપણે હેલ્થ જ હેલ્ધી ના રહીએ તો આપણું હાર્ટ કઈ રીતે હેલ્ધી રહે, જેના લીધે અત્યારે નાની ઉંમરમાં હાર્ટ એટેકની બીમારી, બ્લડ પ્રેશરની બીમારી, ડાયાબિટીસની બીમારી જેટલી સમસ્યા આવતી રહી છે. અને અવારનવાર આપણને હાર્ટ એટેકના લીધે આ વ્યક્તિનું મોત થયું, આટલા નાની ઉંમરમાં આ છોકરીનું કે છોકરાનું મૃત્યુ થઈ ગયું, એવા સમાચાર આપણે સાંભળતા જ રહેતા હોય છે. તો આપણને એવું થાય કે આ હાર્ટને હેલ્ધી રાખવા માટે આપણે કઈ કઈ વસ્તુ કરીએ કે જેના લીધે આપણું હાર્ટ હેલ્ધી રહે. તો આજે આપણે એ વસ્તુ જોઈએ કે હાર્ટને હેલ્ધી રાખવા માટે આપણે કઈ એવી વસ્તુ આપણે ડેઈલી લાઈફમાં કરીએ કે જેના લીધે આપણી ઓવરઓલ હેલ્થની સાથે સાથે આપણી heart health પણ સુધરે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. હું doctor Dipali Dhankecha. Healthy life જીવવા માટે હેલ્ધી હાર્ટ હોવું ખૂબ જ જરૂરી હોય. એવું કહે ને કે નિરોગી શરીરમાં જ સ્વસ્થ અને તંદુરસ્ત હાર્ટ ધબકતું રહે છે. અને જો તમારું હૃદય મજબૂત અને તંદુરસ્ત હોય તો તમે એક સ્વસ્થ જિંદગી જીવી શકો છો. માટે હૃદયને સ્વસ્થ રાખવું ખૂબ જ જરૂરી હોય છે. અને અત્યારે દુનિયાભરમાં હૃદયની બીમારી એક મેજર પ્રોબ્લેમ બનતો જાય છે. એનસીઆરબીના આંકડા પ્રમાણે ભારતમાં છેલ્લા ચાર વર્ષમાં વીસ હજારથી વધારે લોકો હૃદય રોગની બીમારીથી મૃત્યુ પામ્યા છે. તો આજે હું તમને એવી વસ્તુ બતાવું કે જેની મદદથી તમે તમારા હાર્ટને હેલ્ધી રાખી શકો છો. તેમાંનું પહેલું છે કે રેગ્યુલર એક્સરસાઇઝ, પ્રાણાયામ કરો. આપણે જેવું સવારમાં ઉઠીએ એટલે તરત જ આપણે કામ પર જતા રહીએ છીએ, એના કરતાં થોડું વહેલી ઉઠવાની ટેવ પાડીએ. સવારમાં દસથી પંદર મિનિટ જેટલું વોકિંગ કરીએ, જેટલું તમને કમ્ફર્ટેબલ હોય. જો તમને તકલીફ થતી હોય પાંચથી દસ મિનિટમાં તો થોડીક વાર આરામ કરો, ફરી પાછું પાંચથી દસ મિનિટનું વોકિંગ કરો, જેના લીધે તમે તમારી હાર્ટને તંદુરસ્ત રાખી શકો છો. અને અમુક એવા કે પવન મુક્તાસન છે, ભદ્રાસન છે, એક બાજુ સૂઈને પગને સ્ટ્રેચ કરો, અપ એન્ડ ડાઉન કરો, જેની મદદથી આપણા મસલ પણ રિલેક્સ થશે, આપણા ગટ હેલ્થ પણ ઇમ્પ્રૂવ થશે અને સાથે સાથે આપણું બ્લડ સર્ક્યુલેશન પણ ઇમ્પ્રૂવ થાય છે, જેના લીધે આપણને બીપી છે, હાર્ટની કોઈ બીમારી છે, એનું રિસ્ક આપણને ઓછું રહે છે. અને કહેવાય ને, વોકિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે હાર્ટને તંદુરસ્ત રાખવા માટે, કારણ કે વોકિંગ કરવાથી આપણો કાર્ડિયો રેસ્પિરેટરી ફંક્શન ઇમ્પ્રૂવ થાય છે, જેના લીધે બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થાય છે. માટે સવારમાં એક્સરસાઇઝ અને વોકિંગ કરવાની ટેવ પાડવી જોઈએ. બીજું છે કે ગરમ પાણી પીવો. આપણે સવારમાં ઉઠતા વેત ઠંડા પાણી પીવાની ટેવ હોય છે અને આખો દિવસ આપણે કેટલું ચિલ્ડ વોટર પીતા હોય છે, એની જગ્યાએ તમે માટલાનું પાણી અને જો બની શકે તો ગરમ પાણી પીવાની ટેવ પાડો. ગરમ પાણી પીવાથી આપણી ગટ હેલ્થ ઇમ્પ્રૂવ થાય છે, જે પાચન ક્રિયાનો જે કચરો હોય છે એ શરીરની બહાર ફેંકાઈ જાય છે અને પેટને લઈને જે હાર્ટ ઉપર લોડ આવતો હોય છે એ ઓછો થાય છે, જેના લીધે આપણું હાર્ટ એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ રહે છે. માટે આપણે સવારમાં ઉઠતા વેત ગરમ પાણી પીવાની તો ટેવ પાડવી જોઈએ, પણ જો તમે લઈ શકો તો દિવસ દરમિયાન પણ તમે ક્યારેક ક્યારેક ગરમ પાણી પીને તમારા હાર્ટને તંદુરસ્ત રાખી શકો છો. ત્રીજું છે ફળો અને શાકભાજી. અત્યારે મોસ્ટ ઓફ પબ્લિકના નખરા હોય કે મને આ શાકભાજી નથી ભાવતા, મારે તો આ નથી ખાવું, મારે ખાલી બટેકાનું જ શાક ખાવું છે. ફળો છે, આપણે એવું કહીએ તો કઈ નહીં, તો તું આ ના ખા તો તું ફ્રૂટ તો ખા. ફ્રૂટમાં પણ એ લોકોને કેટલાક ફ્રૂટ છે કે જે નથી ભાવતા હોતા, જે આપણે ના કરવું જોઈએ. આપણે આપણા ડાયટમાં ફળોની સાથે સાથે લીલા શાકભાજી જેવા કે બ્રોકલી છે, પાલક છે, મેથી છે, બધા જ ટાઈપના ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ જેવા કે અખરોટ છે, બદામ છે, કાજુ છે, એ બધી વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ, જેમાં આપણને પ્રોપર ન્યુટ્રિશન અને મિનરલ મળી રહે, જે આપણા હાર્ટને તંદુરસ્ત રાખવામાં પણ આપણી મદદ કરે. અને આપણે અનાજમાં ઘઉંની જગ્યાએ બાજરી છે, જુવાર છે, એ બધી વસ્તુઓનો ઉપયોગ કરે, કારણ કે ઘઉં પચવામાં સૌથી વધારે ભારે હોય છે, તેમાં હાઈ ગ્લુટેનની માત્રા રહેલી હોય છે. માટે આપણે એને ઓછું કરીને બાજરી અને જુવાર જેવી વસ્તુઓનો ઉપયોગ કરીએ, જેના લીધે આપણું હાર્ટ હેલ્ધી રહે. પહેલાના જમાનામાં આપણે ઘઉંનો ઉપયોગ નતા કરતા, આપણે બાજરી કે જુવારના રોટલા જ ખાતા હતા, જેના લીધે આપણા પૂર્વજો આટલા તંદુરસ્ત રહેતા હતા. માટે આપણે પણ બાજરી અને જુવાર ખાવાની ટેવ પાડવી જોઈએ. અને મેઇન વાત, જેટલી ભૂખ છે એના કરતા વીસ ટકા ઓછું ખાવું, કે જેના લીધે પેટ ઉપર લોડ ના પડે અને ઇનડાયરેક્ટલી આપણું હાર્ટ પણ તંદુરસ્ત રહે. ચોથું છે ઈટ હેલ્ધી બ્રેકફાસ્ટ. સવારનો નાસ્તો લેવો ખૂબ જ જરૂરી હોય છે, એ તો આપણે ઘણા બધા કહે છે, પણ માને કોણ? અને સવારમાં ભાગદોડ જ એટલી હોય કે ઉઠીને તરત જ ફટાફટ નાહી ધોઈને નીકળી જાય, જેના લીધે આપણે સવારનો નાસ્તો સ્કીપ કરી દઈએ, તો આપણી બોડી એનર્જી ક્યાંથી મેળવે? જેના લીધે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ આપણા હાર્ટ ઉપર લોડ પડતો હોય છે, જેના લીધે હાર્ટ ડિઝીઝનું રિસ્ક વધી રહ્યું છે. માટે સવારમાં નાસ્તો કરવાની ટેવ પાડવી જોઈએ. સવારમાં નાસ્તો કરશો તો બોડીને જે ન્યુટ્રિશન જોતા હોય, એનર્જી જોતી હોય એ મળી રહે છે, જેના લીધે આપણું બ્લડ પમ્પિંગ છે, આપણું સર્ક્યુલેશન છે એ બરાબર થાય છે અને આપણને હાર્ટ ડિઝીઝનું રિસ્ક ઓછું આવે છે. અને ખાસ કરીને આપણે આપણા ડાયટમાં અને સવારના નાસ્તામાં ઓમેગા થ્રી ફેટી એસિડ જેમાંથી મળી રહે તેવા પદાર્થનો સૌથી વધારે પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. અળસીમાં સૌથી વધારે પ્રમાણમાં ઓમેગા થ્રી ફેટી એસિડનો સ્ત્રોત રહેલો હોય છે, માટે તમે સવારમાં એકથી બે ચમચી તમે જે પણ વસ્તુ બનાવો તેમાં અળસીનો ઉપયોગ કરીને તેને લઈ શકો છો, તો તમે એને ડાયરેક્ટ પણ લઈ શકો છો. Because of અળસી લેવાથી આપણું બ્લડ પ્રેશર છે એ લો થાય છે, હાર્ટનું સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય છે અને જે કોલેસ્ટ્રોલ અને સ્ટ્રોકની બીમારી હોય તેમાં પણ રાહત આપવામાં મદદ કરે છે. માટે આપણે અળસીનું સેવન કરવું જોઈએ.
અને ખાસ કરીને સવારમાં અનહેલ્ધી ડ્રિંક જેવી કે ચા છે, કોફી છે, સોડા છે, અનહેલ્ધી ફૂડ જેવા કે બ્રેડ છે, કુકીઝ છે, પ્રોસેસિંગ ફૂડ છે, પેકેટ ફૂડ છે, ચિપ્સ છે, એ બધી વસ્તુઓનો ઓછો કરવો જોઈએ, જે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ અનહેલ્ધી ફેટ જ આપણા શરીરમાં આપે છે, જેના લીધે આપણા હાર્ટને નુકસાન કરે છે. માટે સવારમાં ખાસ કરીને થોડું તો થોડું ખાઈને જાઓ, જેના લીધે તમારો એનર્જી અને સ્ટેમિના બની રહે અને તમારું હાર્ટ હેલ્ધી રહે. પાંચમું જે છે મેડિટેશન, કે મનની શાંતિ અનુભવો. આપણે બધા ડેઈલી લાઈફમાં એટલા બિઝી છીએ અને સ્ટ્રેસ એટલો બધો છે કે આપણને એટલી બધી એન્ઝાયટી રહેલી હોય છે કે કયું કામ ક્યારે કરશે, કઈ રીતે હું કરીશ. મનથી જ શાંત નહીં હોય તો, મન ખરાબ તો આપણી બોડી ખરાબ, એ તો આપણને બધાને ખબર જ છે. માટે સવારમાં ઉઠીને પાંચથી દસ મિનિટ મેડિટેશન કરવાની ટ્રાય કરો, કારણ કે મેડિટેશન કરવાથી આપણે લાઈફમાં ફોકસ રહીશું, જે સ્ટ્રેસ છે, જે મેન્ટલ એન્ઝાયટી છે એને પણ ડીલ કરી શકીએ છીએ અને જે નેગેટિવ વાઇબ્રેશન હોય એને પણ આપણે દૂર કરી શકીએ છીએ. માટે સવારમાં મેડિટેશન કરવાની ટેવ પાડવી જોઈએ. અને મેડિટેશન કરવાથી આપણે પોઝિટિવ વાઇબ્રેશન સાથે કનેક્ટ કરીએ છીએ, પોઝિટિવ થોટ આપણે વિચારીએ છીએ અને આપણું જે નેગેટિવ જે થોટ છે એને દૂર કરી શકીએ છીએ, જેના લીધે આપણું હાર્ટ એકદમ તંદુરસ્ત રહે છે. અને ખાસ કરીને હોમિયોપેથિક તો એવું જ માને છે કે બધા રોગોનું કારણ એ આપણું મન છે. માટે નેગેટિવ વસ્તુને દૂર કરો અને પોઝિટિવ વસ્તુઓ વિચારો, જેના લીધે શરીર, મન અને હૃદય બધું જ તંદુરસ્ત રહે અને તમે તંદુરસ્ત જિંદગી જીવી શકો. તો આ થઈ એવી અમુક ટિપ્સ કે જેની મદદથી તમે તમારી લાઈફને એકદમ તંદુરસ્ત અને નિરોગી જીવી શકો છો. જો કંઈ મને જાણવું હોય અને બીમારી વિશે કંઈ પૂછવું હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા પોઝિટિવ વિચારો, તંદુરસ્ત રહો અને ખુશ રહો. નમસ્કાર.